ભરૂચ જિલ્લામાં યોજાનારી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સોમવારે ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે મામલતદાર કચેરી ઉપર ઉમેદવારો તથા તેમના સમર્થકોની ભારે ભીડ જામી. ભરૂચ જિલ્લામાં આગામી બાવીસ જૂને યોજાનારી ગ્રામ પંચાયત ચૂંટણીને લઈ આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો, જેને લઈને ભરૂચ સહિત તમામ તાલુકાની મામલતદાર કચેરી ખાતે ઉમેદવારો તથા તેમના સમર્થકોની ભારે ભીડ ઉમટી હતી. દિવસભર સરપંચ, ઉપસરપંચ તેમજ સભ્યપદના ઈચ્છુક ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની કામગીરી ચાલી હતી. ગામના વિકાસના વચનો સાથે અનેક દાવેદારોએ અત્યારથી જ પોતાની જીતના દાવા પણ કર્યા હતા. મામલતદાર કચેરીના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ફોર્મ સ્વીકારવાની કામગીરી શિસ્તબદ્ધ રીતે ચલાવવામાં આવી હતી. સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. હવે સૌની નજર બાવીસ જૂનના મતદાન દિવસ પર છે, જ્યાં મતદારો આગામી પાંચ વર્ષ માટે તેમના ગામના વિકાસ માટેની ટીમ પસંદ કરશે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં ત્રેસઠ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી, પાંચ ગ્રામ પંચાયતોમાં મધ્યસ્થ ચૂંટણી, એકસો પિસ્તાળીસ ગ્રામ પંચાયતમાં ખાલી પડેલી બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે, જેના માટે ચૂંટણી વિભાગ સજ્જ બન્યું છે. મંગળવારે ફોર્મની ચકાસણી અને બુધવારે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે.